વડોદરામાં બીએપીએસના બાળ વિદ્વાનો દ્વારા 130 ઔદ્યોગિક એકમોમાં નૂતન વર્ષ વૈદિક મુહૂર્ત પૂજન વિધિ કરી માલિકથી કર્મચારી સુધી તમામને નિર્વ્યસની જીવન જીવવા પણ વિનંતી કરી હતી. બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરાના બાળ પ્રવૃત્તિ વિભાગ દ્વારા નવતર પ્રયોગ રૂપે આ વર્ષે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી જે બાળકોએ 315 સંસ્કૃત શ્લોક ધરાવતો સત્સંગ દીક્ષા ગ્રંથ કંઠસ્થ કરેલ છે, તેવા બાળ વિદ્વાનો દ્વારા શહેરના મકરપુરા, નંદેસરી અને સરદાર એસ્ટેટ જેવા વિસ્તારોમાં ઔદ્યોગિક એકમોના માલિકો, વ્યવસ્થાપકો વગેરેનો સંપર્ક કરી નૂતન વર્ષ નિમિત્તે લાભ પાંચમથી શરૂ થતા કારોબાર માટે મુહૂર્ત પૂજન કરાવવાની વિનંતી કરતા 130 જેટલા એકમોએ સહર્ષ તૈયારી દર્શાવી. આન્વયે 5 બાળકો અને 2 કાર્યકરોનું એક વૃંદ એવા 37 વૃંદ તૈયાર વૃંદ દ્વારા તારીખ 26 અને 27 ઓક્ટોબર એમ 2 દિવસમાં તમામ 130 એકમોમાં બાળકોએ વૈદિક મુહૂર્ત પૂજન વિધિ કરાવી, જે તે એકમને નવા વર્ષનો પ્રારંભ કરાવી શુભકામના વ્યક્ત કરી. આમ 75 જેટલા કાર્યકરોએ 3 વર્ષથી 13 વર્ષ સુધીની વય ધરાવતા 185 જેટલા બાળકોએ પૂજન વિધિ સાથે માલિકથી કર્મચારી સુધી તમામને નિર્વ્યસની જીવન જીવવા પણ વિનંતી કરી. આ પ્રસંગે અટલાદરા મંદિરના પૂજ્ય સંતો પણ આ બાળ વિદ્વાનોને બિરદાવવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આજ રોજ બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરાથી બાળ વિદ્વાન બાળકો એ લોકો જીઆઈડીસી, આ ઉપરાંત નંદેસરી, આ બધી અલગ અલગ જગ્યાએ આવેલી ફેક્ટરીની અંદર પૂજન વિધિ કરવા માટે પધાર્યા છે. બીએપીએસ સંસ્થાના વડા એવા ગુરુહરિ મહંત સ્વામી મહારાજ એમને સત્સંગ દીક્ષા ગ્રંથ એ લખ્યો છે કે જેની અંદર ઉપાસનાની પદ્ધતિ, આચાર સંહિતા, નિયમો, આ બધાનું સુંદર આલેખન છે કરવામાં આવ્યું છે. બાળકો પણ ખૂબ આગળ વધવાની પ્રેરણા પ્રાપ્ત થાય, યુવાનોને પ્રેરણા મળે, આ ઉપરાંત સમસ્ત જે કોઈ એનો અભ્યાસ કરે બધાને આગળ વધવાની પ્રેરણા મળે એવો સુંદર મજાનો સત્સંગ દીક્ષા ગ્રંથ એ તૈયાર કરવામાં આવ્યો છે કે જેની અંદર 315 જેટલા સત્સંગ દીક્ષાના શ્લોકો છે. ગુરુહરિ મહંત સ્વામી મહારાજનો સંકલ્પ એવો થયો કે બધા બાળકો છે આ સત્સંગ દીક્ષા ગ્રંથના શ્લોકો છે કંઠસ્થ કરે. એને ધ્યાનમાં રાખીને મહંત સ્વામી મહારાજે વાત કરી કે બીએપીએસ સંસ્થાની અંદર 10,000 બાળકો સત્સંગ દીક્ષા ગ્રંથના શ્લોકો એ મુખપાઠ કરે. એને લઈને સમગ્ર વર્ષ દરમિયાન આ બાળકો એ બધા મુખપાઠના કાર્યની અંદર જોડાયા.
અને સાથે આ બધા બાળકો પણ ઉત્સાહભેર લગભગ 12,000થી વધારે બાળકો અને બાલિકાઓ એ લોકોએ ભેગા થઈ અને આ સંપૂર્ણ સત્સંગ દીક્ષા ગ્રંથ એ મુખપાઠ છે કરેલો છે, સંસ્કૃતની અંદર તૈયાર કર્યો છે, ગુજરાતીની અંદર પણ કંઠસ્થ કરેલું છે. આવા જે બાળકો તૈયાર થયા એમને મહંત સ્વામી મહારાજે બાળ વિદ્વાન બાળકો તરીકે ઉલ્લેખ્યા છે કે જેને લઈને આ બધા બાળકો એવું સુંદર મજાનું કાર્ય છે કર્યું છે. આજે જ્યારે પૂજન વિધિનો કાર્યક્રમ યોજાયો છે તો એના અંતર્ગત આ બધા વિદ્વાન બાળકો છે એમના દ્વારા જીઆઈડીસીની અંદર લાભ પાંચમ અને છઠ આ બેના દિવસે જે પૂજન વિધિથી ઉદ્યોગનો પ્રારંભ થતો હોય તો આ બાળકો દ્વારા જ પૂજન વિધિ થાય એવું આ પ્રમાણે આયોજન સંતોએ છે કર્યું છે, જેને લઈને છે આ પ્રમાણે 38 જેટલા ગ્રુપ છે તૈયાર કરવામાં આવ્યા. એક ગ્રુપની અંદર 5 વિદ્વાન બાળકો હોય, 2 કાર્યકરો હોય, એ સાથે મળી અને લગભગ 125 જેટલી ઉદ્યોગ કહેતા ઇન્ડસ્ટ્રીની અંદર જઈને આ પૂજન વિધિનો પ્રારંભ છે બંને દિવસ દરમિયાન. ગઈકાલે લગભગ 60 જેટલી ફેક્ટરીની અંદર આ બધા બાળકો પૂજન કરવા ગયા. આ ઉપરાંત આજ રોજ પણ લગભગ 80 જેટલી ફેક્ટરીની અંદર પૂજન કરવા માટે આ બાળકો છે બધા એ ગયેલા છે. ખૂબ જ સુંદર પૂજન વિધિ છે કરાવી છે. એને લઈને છે આ પ્રમાણે દરેક જે ઉદ્યોગપતિના માલિકો છે બધા ખૂબ રાજી થયા છે. ગુરુહરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એમને પણ આ પ્રમાણે આશીર્વાદ પત્ર લખીને સુંદર આશીર્વાદ છે પાઠવ્યા છે અને આશીર્વાદ આપ્યા છે. બાળકોએ પણ ફેક્ટરીની અંદર ખૂબ વિકાસ થાય, બધાના સ્વાસ્થ્ય સારા રહે, તને મને ધને બધા સુખિયા થાય એ નિમિત્તે પ્રાર્થના એ પણ કરી છે. તો એ થવાથી માલિકો બધા રાજી થયા છે, કર્મચારીઓ પણ રાજી થયા છે અને બાળકો દ્વારા જ્યારે પૂજન વિધિ થઈ હોય એને લઈને છે દરેકના અંતરમાં ખૂબ જ આનંદ છે આ પ્રમાણે થયેલો છે. તો ભગવાનને પ્રાર્થના કરી કે આ બાળકો છે પ્રતિવર્ષ જે જે બધા આયોજન ફેક્ટરીમાં કરવામાં આવે એ કાર્યક્રમની અંદર ઉત્સાહભેર એ કાર્યની અંદર જોડાય અને સાથેની અંદર કંપનીની અંદર સાથેનો આ પ્રમાણે વિકાસનું કાર્ય ખૂબ સારું થાય એના માટે પણ પ્રાર્થના કરી છે. એ બધી પ્રાર્થના ફળીભૂત થાય એના માટે પણ અમે પ્રાર્થના કરીએ છીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.